બીજા તબક્કાની 88 બેઠક પર 61% મતદાન, ગરમીથી નવના મોત. વોટ્સએપની દિલ્હી હાઈકોર્ટમાં ધમકી, એન્ક્રિપ્શન હટાવવાની ફરજ પડાશે તો ભારતમાંથી ઉચાળા ભરીશું. ગૂગલ પર 100 કરોડની જાહેરાત આપનાર ભાજપ દેશનો સૌ પ્રથમ પક્ષ. ભાવનગરથી દિલ્હી કેન્ટ સુધી સમર વીકલી સ્પેશિયલ ટ્રેન દોડશે. 7.2 ફૂટની હાઇટ ધરાવતા 19 વર્ષીય યુવાનની બાસ્કેટબોલના ઇન્ડિયા કેમ્પમાં પસંદગી. મોટી વાવડી આંગણવાડીના ભોજનમાંથી ઈયળો નીકળી, સંચાલકને નોટિસ અપાઈ.
સરકારી કુમાર છાત્રાલયમાં ફરી ફૂડ વિભાગની તપાસ. પોસ્ટિંગની રાહ જોઈ રહેલા આઈપીએસ અધિકારીઓની નિમણૂકના ઓર્ડર થયા. રાજુલા સાવરકુંડલા હાઈવે પર 3 માસ પૂર્વે બનેલ પુલમાં ગાબડું. પીએમ મોદી અને રાહુલ ગાંધી પર આચારસંહિતાના ભંગનો આરોપ લાગ્યો. 31મી મે સુધી પાન કાર્ડ લિંક કરવા પર ટીડીએસમાં રાહત મળશે.
વિદ્યા બાલનને ફિલ્મ the dirty picture દરમિયાન સિગારેટની આદત પડી હતી. ચૂંટણી ફરજમાં રોકાયેલ 2.90 લાખ કર્મચારી માટે બેલેટ પેપરનું વિતરણ. ખોટા ચુકાદા બદલ બે જજોને રૂપિયા 200નો હાઈકોર્ટનો દંડ.
શ્રીલંકામાં એરપોર્ટ બનાવ્યું ચીને, સંચાલન ભારત કરશે. લોકસભાની ચૂંટણી આડે માત્ર 9 દિવસ બાકી રહ્યા છતાં નીરસ માહોલ. ઇન્સ્ટન્ટ લોન આપતી અજાણી એપ ફોનમાં ઇન્સ્ટોલ કરવી જોઈએ નહીં. ગઢડાના ઉગામેડી ગામે 12 વર્ષ પહેલા વેચાયેલ પ્લોટ કોમન પ્લોટ હોવાનું ખુલ્યું. નાટોને સૌથી વધુ મત મળે તો શું કરવાનું? સુપ્રીમે ચૂંટણી પંચ પાસે જવાબ માગ્યો. આઝાદીના 7 દાયકા બાદ કોટિયા ગામે એસટી પહોંચી. ભાજપમાં સૌથી વધુ મીન રાશિ અને કોંગ્રેસમાંથી કુંભ રાશિના ઉમેદવારો. ભાજપ ઉમેદવાર અને પૂર્વ આઈપીએસ દેબાશીષ ધરનું ફોર્મ રદ. ગુજરાતમાંથી સી વિજિલ એપ પર 2939 ફરિયાદો.
રૂપાલા સામે વિરોધ રૂપે માંડવી તાલુકાના પંચાયતના સભ્યનું ભાજપમાંથી રાજીનામું. એશિયાના સૌથી ઊંચા 8.4 ફૂટના યુવકને જોવા લોકો ટોળે વળ્યા. યુવક માતાની સારવાર માટે ગયેલ હતો. દેવગૌડાનો પૌત્ર પ્રજ્વલ રેવન્ના ભારત છોડીને ફરાર. અનામત નહીં હટે, ભાજપ કોઈને હટાવવા પણ નહીં દે, અમિત શાહ કહે છે. ભાજપ વોશિંગ મશીન નહીં, વોશિંગ લોન્ડ્રી છે, અભિષેક મનુ સિંઘવી કહે છે. આમિર ખાનને દંગલના શૂટિંગ વખતે સમજાઈ હતી નમસ્કાર કહેવાની તાકાત.
ઈસવીસન 1856માં સૌપ્રથમ પેટન્ટ એક્ટ ઘડાયો હતો. ખાણીપીણીના અનેક બેદરકારીના કિસ્સા સામે આવી રહ્યા છે, ખીચડીમાંથી વંદો નીકળ્યો. 5 રૂપિયાની નોટની એક ઇમેજે 1.3 કરોડના ફ્રન્ટ રનિંગ કૌભાંડનો પર્દાફાશ કર્યો. ભાજપને કમળ અને કોંગ્રેસને પંજો કઈ રીતે મળ્યો, ચૂંટણી ચિહ્નની કહાની રસપ્રદ છે. અમરેલીમાં મતદાન કરનાર લોકોને ખરીદીમાં 10થી 20% સુધી વળતર.
આખલા સાથે રિક્ષા ભટકાયા બાદ પલટી જતા વૃદ્ધનું મોત. પતંજલિ આયુર્વેદની 14 વસ્તુઓનું લાયસન્સ રદ.
અમિત શાહનો એડિટેડ વીડિયો, એકની ધરપકડ, સીએમ રેવંતને તેડું.
આજે Veraval Salarpur summer special train એક દિવસ માટે દોડશે. રાજુલાના મોડલ એસટી ડેપોમાં રાત્રે 9 વાગ્યા પછી ટોયલેટને તાળાં. ગુજરાતના 266માંથી 68 ઉમેદવારો કરોડપતિ, 36નો ગુનાહિત ઇતિહાસ. હવે રાહુલની ગેરંટી, મહિલાઓના ખાતામાં રૂપિયા 1 લાખ જમા થશે.
અનામત રદ કરવા ભાજપને 400 બેઠક જોઈએ છે, કોંગ્રેસ કહે છે. ભાજપના પ્રદેશ અધ્યક્ષ સામે પાલનપુરમાં આચારસંહિતા ભંગની ફરિયાદ નોંધાઈ. ભાવનગર બેઠક પર સૌથી કંગાળ, 36% મતદાન 2004માં થયું હતું. લોકસભા ચૂંટણીમાં ભાવનગર બેઠક પર મતદાનની ટકાવારી. વંદે ભારત ટ્રેનના દરવાજા સુરત રેલવે સ્ટેશન પર ખુલ્યા જ નહીં. અમેરિકાએ પરત કર્યા એમડીએચના 31% મસાલાઓ. કોવિશિલ્ડ રસી લેનાર માટે 45ની ઉંમર બાદ નિયમિત હાર્ટ ચેકઅપ જરૂરી. પતંજલિ કેસમાં આટલા વર્ષ ક્યાં સૂઈ ગયા હતા? ઉત્તરાખંડ સરકારને રૂપિયા 1 લાખનો દંડ. ચૂંટણીના કારણે રાજ્યમાં વિદેશી દારૂ મોંઘો થયો, મળવો પણ મુશ્કેલ બન્યો. અંધશ્રદ્ધાના દૂષણને નાથવા માટે ગુજરાતમાં કાયદો લાગુ કરવા પીઆઈએલ. સુરત લોકસભા બેઠક પર બિનહરીફ ચૂંટાયેલા મુકેશ દલાલ સામેની પીઆઈએલ સાંભળવાનો હાઈકોર્ટે ઇનકાર કર્યો. સ્વિગીની ડિલિવરીના ધાંધિયા રૂપિયા 187 સામે 5,000 ચૂકવ્યા. ઇજનેરે મ્યુનિસિપલ કમિશનરને ખખડાવી કહ્યું, તમારી કામગીરી અયોગ્ય. કેજરીવાલની ધરપકડ ચૂંટણી પહેલા જ કેમ? ઈડીને સુપ્રીમના આકરા સવાલ.
ચાલુ એસટી બસમાં મહિલા કંડક્ટરનો વીડિયો ઉતારનાર શખ્સને અભયમે પાઠ ભણાવ્યો. કોવિશિલ્ડ રસીથી સાઈડ ઇફેક્ટ થતી હોવાનું બ્રિટિશ ફાર્મા કંપનીએ સ્વીકાર્યું. પીએમ મોદી સામે 6 વર્ષનો ચૂંટણી પ્રતિબંધ લાદવાની અરજી દિલ્હી હાઈકોર્ટે ફગાવી.
કોવિશિલ્ડ વેક્સિનનો મામલો સુપ્રીમ પહોંચ્યો, અરજદારે કહ્યું આડઅસરની તપાસ થવી જોઈએ. સોશિયલ મીડિયાનો જવાબદાર નાગરિક તરીકે ઉપયોગ કરવા પોલીસની અપીલ. પ્રજ્વલના સેક્સ વીડિયો જોવા માટે 10 પોલીસને બેસાડવા પડ્યા. 127 વર્ષ જૂના ગોદરેજ સામ્રાજ્યનું વિભાજન. વૃદ્ધાની જાતિ સતામણી કરનાર યોગગુરુના આગોતરા જામીન સેશન કોર્ટે ફગાવ્યા. કોવિશિલ્ડ રસીની આડઅસરના ઉહાપોહ વચ્ચે હૃદયરોગ સંબંધી ઇમરજન્સી 23% વધી. હું તો કાગળિયા લખી લખી થાકી, તંત્રવાહકો તમારા મનમાં નથી, વાસિંદામાં સાંબેલું ગયું. એ.એસ. પટેલે કાયદા તોડી નવા નિશાળિયાને હરણી લેકનો કોન્ટ્રેક્ટ આપ્યો. અમિત શાહનું એડિટેડ ભાષણ વાયરલ કરતા જિગ્નેશ મેવાણીના પીએની ધરપકડ. ગુજરાતમાં 25 વર્ષ બાદ મહિલા ઉમેદવાર વચ્ચે સીધો મુકાબલો. મુંબઈના ડબ્બાવાલાની સિસ્ટમનું લંડનની કંપનીએ અનુકરણ કર્યું. અજય દેવગન અને તબ્બુની 'ઔરો મેં કહાં દમ થા' જુલાઈમાં આવશે. હિંમતનગરમાં વડાપ્રધાનની સભાના 24 કલાક પછી વિસ્ફોટની ઘટના. ધંધુકાના નાયબ કાર્યપાલક ઇજનેર રૂપિયા 1.20 લાખની લાંચ લેતા ઝડપાયા. ધંધુકા લીંબડી ત્રણ રસ્તા પર 18 અબોલ જીવ ભરેલા બે ટ્રક ઝબ્બે.
માધ્યમિક, ઉચ્ચતર માધ્યમિકના જ્ઞાન સહાયકોનો કરાર 8મી મે સુધી લંબાવવામાં આવ્યો. ઇજનેરીના 15 વર્ષ જૂના વિદ્યાર્થી માટે પરીક્ષા, પણ તમામ નાપાસ. ઊંચું ભાડું આપવાની લાલચ આપી ગઠિયાએ કારને બારોબાર વેચી મારી.
ગેસ સિલિન્ડર એકના ડબલ કરતા શખ્સ રંગેહાથ ઝડપાયો. અનુપમા ફેમ ટીવી એક્ટ્રેસ દિલ્હીમાં ભાજપમાં જોડાઈ. અપરાધીઓને જેલમાંથી ચૂંટણી પ્રચાર કરવા દઈશું તો દાઉદ પણ ચૂંટણી લડશે. રાજુલામાં સાડી વિતરણ, ચૂંટણી આચારસંહિતા ભંગની ચર્ચા.
ઉંદર વંદાને ફસાવી મારવા ગ્લુટ્રેપનો વપરાશ રોકવા માટે હાઈકોર્ટમાં અરજી. ગોદરેજ ગ્રુપની જમીન પર 3 લાખ કરોડના રિયાલ્ટી પ્રોજેક્ટ લોન્ચ થઈ શકે.